ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે મોંઘવણ ગામની અંદર આ એક અરીબા 777 ડાંગરનું વાવેતર કરેલું છે, તેનો આ રિવ્યૂ લેવા માટે આવેલા છે. મોંઘવણ ગામ, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી. આપણી સાથે આપણા ડિસ્ટ્રીબ્યુટર છે સ્વીટી એગ્રો સેન્ટર બંદરપાડાથી સંજયભાઈ, એમની દુકાનથી જ એમણે ખરીદી કરેલું છે. તો આ ભાઈનો આપણે રિવ્યૂ લેશું એ પહેલાં તમને ડાંગર અરીબા 777ની એક ઝલક બતાવી દઉં. આ તમે જોઈ શકો છો, 777, લાંબી કંઠી, વજનદાર દાણા. બસ હવે 105 દિવસનો આ પાક થઈ ગયો છે. 120 દિવસે ભારે પાકતી જાત છે આ, તેની અંદર આવે છે 120 દિવસવાળી વેરાયટીમાં. તો ભાઈ, શું નામ છે તમારું?
ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ, આ તમારું ગામનું નામ બોલજો.
મોગવણ, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી.
આ તમે કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
આ અરીબા 777.
તો આ જે અરીબા 777 વેરાયટી છે તે તમને કઈ રીત કેવી લાગે છે?
આ દર વર્ષે મેં અન્ય જાત કરતો હતો.
120 દિવસવાળી.
120 દિવસવાળી.
હા.
એના કરતાં આ સારું લાગ્યું. એમાં આ ડાંગરમાં ઊંચાઈ બી સારી આવેલી છે, ફૂટ સારી છે અને એમાં કંટી સારી લંબાઈમાં છે.
ઓકે.
અને વિશેષ એમાં આ ડાંગરની હાઇટ ઊંચી છે એટલે અમે પશુપાલક છે એટલે ચારામાં બી અમને સારું.
ઓકે.
એમાં વિશેષતા સારી છે લાગી મને.
તમે દર વર્ષે જે અન્ય કંપનીની 120 દિવસવાળી જાત બનાવતા હતા એની સરખામણીમાં કેવું છે?
હા, એ એક વિશેષ, એ કરતાં વિશેષ સારું છે.
વિશેષ સારું છે એમ ને?
હા.
ને કેવું લાગે છે આ અત્યારે પાક તમારો કેટલા દિવસનો થયો છે આ?
આ 105 દિવસ જેવો થયો. હમણાં 10થી 15 દિવસમાં એની કાપણી થઈ જાય એવો થઈ ગયેલું છે.
તો કેવું, તમે હેપ્પી છો ને આ વેરાયટી વાવીને ખુશ છો ને?
આ ખુશ છે.
અને આવતા વર્ષે પાછા બનાવશો, બરાબર ને? તો
ઓકે, પાછા બનાવીએ. આ સારું લાગ્યું એમ.
ને તમને કેવી રીતે ખબર પડી કે આ વેરાયટી બનાવવા જેવી છે?
મારા ફ્રેન્ડ લોકોએ કરેલું, મને કીધેલું કે આ જાત તમે વાવણી કરો એ સારું છે. તો મેં આ વર્ષે આ ભાતની વાવણી કરી અને મને આ સારી ઉપજ મળે એવી મને ખાતરી થઈ ગઈ એમ.
ઓકે, ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર. અને આ જે તમે ડાંગર લાવેલા આ વર્ષે તે કયા એગ્રોમાંથી લાવેલા હતા?
સ્વીટી એગ્રો બંદરપાડા, સંજયભાઈ ગામિત.
બાજુમાં છે જ સંજયભાઈ, બરાબર ને? ખેડૂત મિત્રો, ફરી પાછા તમે જોઈ શકો છો, આ એ ડાંગરની 777 અરીબા કેના બ્રાન્ડનો ડાંગર છે, રાધાસ્વામી સીડ્સ કોર્પોરેશન. આ તમે જોઈ શકો છો કંઠી, ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ. બસ હવે આ 10 દિવસમાં કાપણી લાયક થઈ જશે આ ડાંગર. વજનમાં દાણો એકદમ કમ્પ્લીટ.
આ તમે જોઈ શકો છો, અત્યારે દાણા ભરાવાનું ચાલુ છે. 777 અરીબા.